હાલ તાપી જિલ્લામાં દરેક ગ્રામ પંચાયતમાં પ્રજા જાગૃતિ થઈ રહી છે અને ગેરલાયક સરપંચોને હોદ્દા પરથી દૂર કરી રહી છે. ત્યારે આજરોજ વાલોડ તાલુકાના દેગામા ગામના સરપંચ સામે પ્રજામાં ઉગ્ર રોષ જોવા મળ્યો હતો. સરપંચ દ્વારા એક હતું અને હિટલરશાહી રીતે ગામનો વહીવટ કરાતા યુવાનોમાં સવાલો સાંભળી સરપંચ ચાલુ સભા છોડી ભાગી ગયા હતા.
આજ રોજ તારીખ 29/12/2023ના રોજ જે ગામ સભા આજે રાખવામાં આવી હતી, તે ગામ સભામાં જે આપણા દેગામાના ગામના જે યુવાઓ છે એમણે જે માંગ કરી હતી કે ગ્રાઉન્ડની માંગ કરી હતી, ઠરાવ થયા એમનો સમય થયો હશે 2019માં જે ઠરાવ કરવામાં આવ્યો તે ઠરાવનો આજ સુધી એઓએ જવાબ આપ્યો નથી. તે જ્યારે પૂછવામાં આવ્યો કે જે ઠરાવ થયા તેનું કામગીરી ક્યાં સુધી આવી, તે આજ સુધી એ લોકોએ એઓને જાણ કરવા છતાં એઓએ આ અંધારામાં રાખીને લોકોને ગુમરાહ કરવાની વાત કરે છે. એ લોકોએ આજ રોજ જે ગામ સભામાં દરેક યુવાઓ હાજર હતા અને તે ગામ સભામાં જ્યારે ઠરાવની જે કોપી બતાવવામાં આવી તેમ છતાં એઓએ અનદેખા કરીને એઓ ગામ સભા પૂર્ણ કરીને ચાલ્યા ગયા ને એઓએ કોઈ પણ રીતનો જવાબ આપ્યો નથી. ને આ જે હાલમાં હું જે જગ્યા પર ઊભો છું તે ગ્રાઉન્ડ માટે અમે એ જગ્યા માંગી હતી, તે એ ગૌચરની જગ્યા છે. એ ગૌચરની જગ્યામાં એમણે જો બહારથી આ જો 66 કેવી જેવી જેવો ઝટકો છે એ લાવીને એઓએ અહીં મૂકી છે અને એવું આખી આ ગૌચરની જગ્યામાં આખું દબાણ હોવા છતાં એઓએ આ જગ્યા પર એઓએ 66 કેવી જેવી જે ઝટકો છે એ લાવ્યા છે. ને એ લાવવા પહેલાં એઓએ જમીન ફેરફાર કરી છે, એના પણ અમારી પાસે પુરાવા છે. ને હાલમાં તમે જોઈ રહ્યા છે આ જે ગૌચરની જમીન છે, આ ગૌચરની જમીન અમે ગ્રાઉન્ડ માટે માંગી હતી કે આ એઓએ અમને એમ કહીને કે જે કંઈ ગ્રાન્ટ આવશે તે ગ્રાન્ટમાંથી અમે તમને ફાળવી આપશું એવી સ્કીમ આપીને એવો ત્યાંથી ગ્રામસભા છોડીને ચાલ્યા ગયા છે. ને હાલમાં તમે જોઈ શકો છો આ ગ્રાઉન્ડ કે આજની તારીખમાં આજે યુવાઓએ નક્કી કર્યું છે કે જાતે પોતે ફાળો કરીને અમે એ કામગીરી કરવાના છે. જે અહીં જે જંગલ હતું, જે ઝાડ રોપણી કરવામાં આવી હતી, તેમને એ લોકોએ જે ફોરેસ્ટરને એઓએ કાપવા માટે પરમિશન આપી, એવો કાપીને ગયા અને એઓએ એમ કીધું હતું કે આ ઝાડવા કપાય તેના પછી અમે લોકો જે કંઈ પૈસા આવશે તે પૈસા અમે આ જગ્યા પર ઇન્વેસ્ટ કરશું ને તમને ગ્રાઉન્ડ તૈયાર કરીને આપશું. ને તે સવાલ જ્યારે ગામ સભામાં અમે કર્યો ત્યારે એ લોકોએ એમ કીધું કે એના વિશે કોઈ જવાબ આપ્યો નથી અમને, એ અમે ખાઈ ગયા છે, એવી રીતના એવો બોલીને ચાલ્યા ગયા છે.
Bindeshwari Shah, Divyang News, Valod.